રાયકા ભાઈઓ, આપણી ઘોડે અસર જોઈ શા માટે અવરું ફરીને ઉભા રહી ગયા હે? તપાસ કરો.
બહુ સારું. અરે રાયકાભાઈ, તમે અમારા મહારાજાની ઘોડેસવાર જોઈને શા માટે અવરું ફરી ગયા?
માથા કેરી પાઘડી ફેર ભૂલા
પાઘડી ઘેર ભૂલા પરદાન ભાઈ, માથા કેરી પાઘડી ઘેર ભૂલા રે.
માથા કેરી પાઘડી ફેર
માથે કેરી પાઘડી તમારી માથે રાયકાભાઈ, માથે કેરી પાઘડી તમારી માથે રે.
હાથ કેરી
મેરી વસ્તુ ઘેર ભૂલા પરદાન ભાઈ, આણ કેરી વસ્તુ ઘેર ભૂલા રે.
આણ કેરી વસ્તુ તમારી સાથે રાયકાભાઈ, આણ કેરી વસ્તુ તમારી સાથે રે.
ખંભા કેરો ડાબરો ફેર ભૂલા
ઘેર ભૂલા પરદાન ભાઈ, કંબા કેરો ડાબરો ઘેર ભૂલા રે.
કંભ કેરો જબરો તમારી કંભે રાયકાભાઈ, કંભ કેરો જબરો તમારી કંભે રે. અરે રાયકાભાઈ, બધી વસ્તુ તમારી પાસે છે તો શા માટે જૂઠું બોલો છો?
મહારાજાને જઈને પૂછતે કે રાયકાભાઈ સત્ય કે જૂઠું નહીં લાગે.
અરે મહારાજા, રાયકાભાઈનું કહેવું એમ છે કે અમે સત્ય બોલશી તો તમારા મહારાજાને જૂઠું તો નહીં લાગે.
અરે પ્રધાનજી, જો રાયકાભાઈ સત્ય બોલશે ને તો રાજમાંથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલશે તો સંકટ જેલને હેઠળના માર પડશે.
અરે રાયકાભાઈ, તો સત્ય બોલશો તો રાજમાંથી સવા લાખ રૂપિયા ઇનામ મળશે, જો જૂઠું બોલશો તો સંકટ જેલને હેઠળના માર પડશે.
અરે પ્રધાનજી, અમે એક નથી કહેતા, આખી પોકરણગઢની કે હસ્તી કે અજમલ રાજા પાપી પેટે વાંજ્યા.
અરે મહારાજા, ખેડૂત રાયકાભાઈનું કહેવું એમ છે કે અમે એક નથી કહેતા, આખે પોકરણગઢની વસ્તી કહે છે કે અજમલ રાજા પાપી પેટે વાંજ્યા.
અરે પ્રધાનજી, રાયકાભાઈને જઈને કહો, આજે લાછા, લક્ષ્મી અને સગુણા જેવી ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેમ અજમલ રાજા પેટના વાંઝિયા કહેવાય?
અરે રાયકાભાઈ, આજે લાછા, લક્ષ્મી ને સગુણા જેવી ત્રણ ત્રણ દીકરી હોવા છતાં અજમલ રાજા કેમ કરીને વાંજ્યા કહેવાય?
દીકરી તો એક પારકા ઘરની થાપડ કહેવાય. આજે પાંખો આવે ને કાલે ઉડી જાય. જો લૂલો લંગડો કે બાડો બેરો એક દીકરો હોય તો રાજગાદી સંભાળે, નકર એક સમય આ પોકરણગઢના રાજને તાળા લાગે. પ્રધાનજી,
અરે મહારાજા, દીકરી તો પારકા ઘરને થાપણ કહેવાય. આજે પાંખું આવે ને કાલે ઉડી જાય. જો લૂલો લંગડો બાડો બબડો એક પુત્ર હોય તો રાજનો વારસદાર થાય, નકર એક દિના સમયમાં રાજને તાળા લાગે.
અરે પ્રધાનજી, રાયકાભાઈનું કેવું સત્ય છે, માટે રાજમાંથી ઇનામ આપો.
બહુ સારું. અરે રાયકાભાઈ, રાજમાંથી ઇનામ લઈ જાઓ.
ઇનામ
રામ લઈને ઘેર હાયલા રકા ભાઈ, ઇનામ લઈને ઘેર હાયલા રે.
સવણા તે શું પણ થાય રે રાયકા, સવણા તે શું પણ થાય.
પર થાય રે રકા ભાઈ, સવળા શું થાય રે.
અરે પ્રધાનજી, અત્યારે આપણે સુકૂન કોઈ સ્વીકારતું નથી, માટે આપણે ઘોડે રાજ તરફ પાછા વારો.
જી મહારાજા, બહુ સારું.
અરે આજે રાજાને હે પ્રધાન કાહને ચાલી, અરે ચાલિયા રાજાને દરબાર રાજાને એ પ્રધાન માને ચાલી અરે.
આજે આવતા સ્વામીના મુખડા ઉદાસ ભૈરા. કરો સ્વામી તમારા હૃદયની વાત, કરો સ્વામી તમારા દલડાની વાત. આવતા સ્વામીના મુખડા ઉદાસ ભૈરા.
હારે આજ પતિ રે એ કહું ને સતી મોરા સાંભળો રે.
આજે રાજવી કહે ને સતી સાવડે રે.
કરી દઉં મારા દિલડાની વાત પતિ રે એ કહું ને સતી મોરા સાંભળો રે.
હરખે કરો દિલની વાત, રાજવી કહે ને સતી સાંભળે રે.
હારે આજે વાવાણે હે જતા રે ખેડૂત ભાઈ પાછા રે વેડા.
આજે વામણીએ જાતા રે ખેડૂત ભાઈ પાછા રે વૈડા.
આજે મલવાજીઓ કેવાય વાવાણે હે જતા રે ખેડૂત ભાઈ પાછા રે વેડા.
સુકણીને માથે રનો હેલે વાય, વાવણીએ જાતા રે ખેડૂત ભાઈ પાછા રે વૈડા.
હારે આજે આણા તેડવા જતા રબારી પાછા રે વેડા.
આજે યાણા તેડવા જાતા રબારી પાછા રે વૈડા.
સુકન નવાળીએ મારા કોઈ આણા તેડવા જતા રાયકાભાઈ પાછા રે વેડા.
સુકણીને માથે રનો હેલે વાય, યાણા તેડવા જાતા રબારી પાછા રે વૈડા.
હારે આજે ખાવું રે એ પીવું રે સતી મને ગમાતું નથી.
આજે યનના ભાંડાર રાજમાં અઢળક ભૈરા.
નથી ગમતા પોકરણ ગઢના રાજ ખાવું રે એ પીવું રે સતી મને ગમાતું નથી.
કરો સ્વામી રહ્યા તું માગા, નયનના ભંડાર રાજમાં અઢળક ભૈરા.
હારે આજે જીવાવા એ કરતા રે સતી મને મારવું ગમે.
આજે જીવવા કરતા રે મરવું વાલું રે લાગે.
નવલીય સુખ મારા કોઈ જીવાવા એ કરતા રે સતી મને મારા ગમે.
વિધાતાએ એવા લખા મારા લેખ લેખના લલાટે વેદ કોઈ જાણતો નથી. અરે આજ રાણી રે કહું ને રાજ વિહાબળો રે.
હારે આજ રાણી રે કહે ને રાજવી સાંભળે રે.
કરું સ્વામી મારા દલડાની વાત, રાણી રે કહું ને રાજ વિહાબળો રે.
કરો તમે દિલાડાની વાત રાણી રે કહે ને રાજવી સાંભળે રે.
અરે આજ હવ હે હવાયા ઘોડલા રાજ મારે.
હારે આજે હવા ઈ હવૈયા ઘોડલા રાજ મારે.
નથી સ્વામી ખોડલિયાનો યસવાર, હવ હે હવાયા યસવરાજ મારે.
નથી આપણે ઘોડલિયાનો અસવાર, હવા ઈ હવૈયા ઘોડલા રાજ મારે.
અરે આજ ગોરી રે ગાવલડી દૂધે રાજ મેલ મારે.
હારે આજ ગવા ઈ ગાવલડી તુજે રંગ મેલા મારે.
નથી સ્વામી દૂધડાનો માંગનાર, ગોરી રે ગાવલડી દૂધે રાજ મેલ મારે.
નથી આપણે દૂધ નો માંગનાર, ગવા ઈ ગાવલડી તુજે રંગ મેલા મારે.
અરે આજ હવ હે હવાયા પારણા રાજ મારે.
હારે આજે હવા ઈ હવૈયા પારણા રાજ મારે.
નથી સ્વામી પારણિયાનો ઝૂલનાર, હોના રે રૂપના રાજમાં પારણા રે.
નથી આપણે પારણિયાનો કોડનાર, હવા ઈ હવૈયા રાજમાં પારણા રે.
અરે આજ આશા ને લક્ષ્મી પડી દીકરી રે.
હારે આજ દીકરીઓ જશે રે સવા સૌને સાસરે રે.
સગુણા હૈયા કેરો મારો હાર, તણ તણ દીકરીઓ સ્વામી રંગ મેલા મારમે.
નથી આપણે ગાદીનો બેસનાર, દીકરીયું જશે રે સવા સૌને સાસરે રે.
કેવી રીતે વાંજીયો રે અવતાર તણા તણ દીકરીઓ સ્વામી મારા ખોળા રે ખુલે.
પૈડો આપણો અભાગીયો અવતાર, દીકરીયું લે જશે રે સવા સૌને સાસરે રે. અરે સતી, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય સતી.
હા સ્વામીનાથ,
આજે પાખું આવે અને કાલે પોત પોતાના સાસરે વહી જાય સતી.
હા સ્વામીનાથ.
જો બાડો બુબડો ભૂલો લંગડો એક પુત્ર બને સતી, તો આપણો રાજનો વારસદાર થાય સતી. નગર એક દી રાજને તાળા લાગી જાય સતી.
અરે સ્વામી સ્વામીનાથ, તમારું કેવું પણ સત્ય છે.
માટે મને શિવશંકરના તપે જવાની રજા આપો સતી.
અરે સ્વામીનાથ, રજા છે પણ મારી એક હયાની આમી પૂરી કરતા જાઓ.
અરે સતી, કહો એવી તો કઈ તમારી હયાની આમ હે?
અરે સ્વામીનાથ, આપણી દીકરી સગુણા સોળસર વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે, તે લીલોડા નારિયેળ ઝીલાવતા જાઓ.
બહુ સારું સતી. અરે પ્રધાનજી,
જી મહારાજા.
રાજની માલિકા ગોર મહારાજને બોલાવો.
બહુ સારું. આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. આવજો રાજાને દરબાર, આવજો પોકરણ ગઢની મજા. પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરધન બોલાવે ગોરદેવ આવી અરે, આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર, પર મન બોલાવે ગોરદેવ આવી અરે. અરે પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ?
મહારાજને કામ.
અરે મહારાજ, અત્યારે બોલવાનું કારણ?
અરે ગોર મહારાજ, અત્યારે અમારી દીકરી સગુણા સોળ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગઈ તો ના શ્રીફળ લઈને જવાનું હોય.
અરે મહારાજા, કયા દેશ જવું ને કયા દેશ ના જવું?
અરે ગોર મહારાજ, તમે દેશ જાજો પરદેશ જાજો, ભૂલી જાઓ કે પિંગલગઢ નો જતા ગોર મહારાજ.
અરે મહારાજા, પિંગલગઢ ના જવાનું કારણ?
અરે ગોર મહારાજ, પિંગલગઢ લઈ જવાનું કારણ એટલું કે પિંગલગઢના પટિયા રાજા રે આજે અમારે વીસ વીસ વર્ષથી આ વેર ચાલ્યા છે અને ચૌદ ચૌદ વર્ષના અબોલા હે.
અરે મહારાજા, હું નારિયેળ ઝીલાવીને આવું તે તમારે માન્ય રાખવું જ પડશે.
બહુ સારું.
આજે હરખે હું મંગે ગોરદેવ ચાલી અરે ચાલ્યા.